કોની પડે એન્ટ્રી? અરે કોની પડે એન્ટ્રી?
એટલે આજે માણસ બાજુ હું જતો નહીં, માણસ બાજુ પૈસા લેવા જવું પડશે. લે કનુભાઈ કરો.
અલે આ પોણી દે, લે આવો રમણજી આવો.
આવો આવો.
એટલે ઘણા દાડે યાદ કર્યો મને યાર.
એટલે કનુભા તમારું એક કોમ પડ્યું તું મારે.
એવું તો તમે કોમ વગર તો મને યાદ જ કરતા નહીં.
તમારા સિવાય કોમ મારું કોઈ નહીં કરે કે.
એવું તો કેવું કોમ લઈને આયા હો તમે?
એટલે હું એક જગ્યાએ 2000ની સોસાયટી ભરી હપ્તો હશે આજ.
તો સર પણ યાર એક સાચી વાત કરું રમણજી, તમે આશા તો લઈને આવ્યા પણ મારા જોડે એક રૂપિયો નહીં.
તો અમને ખબર હતી તમે નહીં આલવાના, તો અમે આશા કરીને તો આવ્યા હતા તમારા.
અરે પણ રમણજી ના હોય ચોથી લાઈન હાલું તમે પૈસા હું યાર.
તો ખબર હતી લુખવેશ ના બાજુ કોઈ ના હોય.
એ લુખવા લુખવા ના કરો યાર, આબરૂ રાખું સારી વાત છે. ના હોય નહીં હાલવા હવે પૈસા જા તને હાલવા.
પણ મારો સમય આવશે પાવો.
હા તાર દારૂડિયાનો કોઈ સમય આવતો છે?
ના ના આવશે સમય, હા આવશે આવશે સમય આવશે મારો.
જા જા ને કે વળગા દઈએ હમણાં હોય કે. હા તારો સમય આવે તારી થઈ પડે જા. દારૂડિયાનો કોઈ સમય આવશે? આવી ગયા પૈસા લેવાનું.
ના આવશે સમય તો આવશે તમારો.
હા હા પૈસા લેવાનું પાછા ઉપરના ટણી કરી હલાઈ લે હોન પૈસા હલાય. દારૂડિયો કાચ પૈસા લે કાલ ફરી જાય તો મારે 2-2 હજાર રૂપિયા નુકસાન ના આવે. આલુ કરી દઈએ.
આજકાલના છોકરો તો બહુ બગડી જાય.
ઓ કાકા કાકા, થોડી વાર ફોન મારો કે ગેમ હાલો કે થોડી વાર.
ફોન ના લેવાય. હા લે ફોન. હું છે તમારે જો હાથા જો.
એ રાજવીર, મેં કપડા રમવા અને નાલે માં કાકા ના પાડી અને હેડ કરી અને નાલે માં કાકા એમ કીધું કે વન હેડ કપન બોલે ચાર્જિંગમાં ફોન મેલ દઉં. ના ના, આ તો મેં લે કરો કોઈ લઈ તો નહીં જાય, કોઈ નહીં લે લે હેડ કર જલ્દી મેલી હે.
આહા, રમણભા ચમ માતાજી વળે?
शिकारी तो हम भी है जनाब, हम कुत्तों का शिकार नहीं करते।
અરે કાળુબા, ઓ કાળુબા, અરે ઘેર તો કોઈ દેખાતું નહીં. ફોન પડ્યો હ, ફોન ખરા થઈ જવાનો હજી હવે આલવું જ નહીં ફોન.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું.
આ ભજન હું લે લઈ નાખું.
ઘેર જવા દેજે, બપોરની વેળાથી ખાતા આવું બાતા આવું અને ઘેર જઈને થોડી વાર ઊંઘું આમ પછી આવું પાછો. અલે આ આવ્યો કા મરી જાય લે.
હાથ નહીં અડાડવાનો, તો જ મેલ, હાથ નહીં અડાડવાનો.
અલે આ તો રમણીયો હ. તું કે લે મારે પીવાના પૈસા મળી ને સોસાયટી ભરવાના પૈસા કેમ નહીં મળતા તને?
હું ગમે રોજી લાવ્યો તારો કોમ, નકર મારે ઓફિસમાં જવાનું હજી.
હા રીતે મારો અમારે શું લેવા દેવા ઓફિસમાં જોયે કે ઓ તારી ઓફિસમાં જવાની, મારા બાપે ચી ઓફિસ ખોલી હોવાની.
તમારા આજે નવરા નહીં અમે. લે જા હોય જા.
જઈએ અમે તો મરી જતા, તમારે અમારે શું લેવા દેવા.
મારું નામ ખબર છે ને શું છે? રમન છે. રમન ભમન કરીને મેલ દઈએ ઓ પાઉ.
હવે માપે રે ને કે મારે ભમાયા વગર નહીં મેલું. હવે એક થાપનું ઘરા ગામમાં મરી ગયા તો ખોટી મારા ઉપર ઉપાધિ.
રમન ભમન કરી નાખે.
તો મને ખબર હે તમે ઉપાધિ હરવા હોરી દેવો, પણ અમારે નહીં લડાવવું ખોટું.
ઓ પાઉ. માં ફોન ચો
ચાર પાંચ મોડાના ફૂલડા રે લાયો, ચાર પાંચ.
લ્યા, મને તો બહુ થઈ ગયું લાગે. ચોક હું બહુ પડશે હો. વાઈ લાઈન બેસી જવું, લેવા જવું જતું રહ્યા.
રાજેશ, ફોન લાવજે.
અરે આવ્યો કાકા.
લાવજે ફોન. ક્યાં બોલો? આમ ફોન કરવો.
હા, ફોન આટલે તમે નતા લઈ ગયા?
ના રે, ફોન તને નતો આવી ગયો.
આટલે તમે લઈ ગયા નતા ફોન?
તો ફોન મોકી ના ના મારે. એ તો ફોન કોઈ લાવશે, મારે જ કરવું પડશે. બેટા, ફોન જોયો તો?
ના, કે ચોથી ચોરાણો?
આપણા ઘેરથી શું હતો?
આપણા ઘેર, તમારા ઘેર તો મેં રમણજીને જોયા હતા.
હા રે, તું જા. આ રમાયો તો અમે ચોર, અમે ખબર જ હતી આવું કરશે એ ખબર નથી.
કંકોડું રે કંકોડું, મારું કંકોડું.
એ રમણિયા, મારા ફોન લઈ જઈ લાય.
ચિયો તાર ફોન?
મારા ઘેરથી ચોરી જોઈ રહ્યો.
તાર ફોન તને ખબર, મને ખબર?
મને એક છોકરાએ કીધું હ.
ચિયે છોકરા કીધું?
એક હતો.
હા તો તે એને પૂછ્યા જાય ને, તાર ફોન તને ખબર?
એક તો ફોન લઈ જાય ને મારી મોનતા નહીં.
મને ખબર હતી ફોન તારો. હવે તો નહીં કેવું, જા, તારાથી થાય એ કરી લે, જા જા, હેડ હેડ.
હવે તમે એમને એમને મોરો, હવે કનુભા બાજુ લઈ જ જાઓ પછી તમે.
હેડ જે તું હેડ હેડ. હવે ભાવ ચોર કે તું મને.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે.